જય માતાજી khedut ભાઈઓ, આપણી khedut ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે કે જે આપણી મગફળી છે એમાંથી આપણી બીબડામાંથી ડોડવા કઈ રીતના કરવા અને ડોડવા પાછા આપણી ભરાઈદાર દાણા કઈ રીતના કરવા, એની આપણી વિડીયોમાં આગળ વાત કરવાની છે. તો વીડિયો આખો જોજો, તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો અને વિડીયોને લાઈક કરી દીજો. તો khedut ભાઈઓ, આપણી પહેલા વાત કરીએ કે આપણી મગફળી હોય એમાં આપણી જ્યારે હુયા બેહવાનું અવસ્થામાં હોય મગફળી ત્યારે આપણી જે ફાલ ફૂલ હુયાની દવા છાંટતા હોય, બરાબર. એ સ્ટેપ આપણી આમાં દવાનો રાઉન્ડ મારી દીધો પહેલો સ્ટેપ. પછી આપણી હુયા બેહે એમાંથી પછી બીબડા થતા હોય, બરાબર. એટલે આપણી ઘણી સાંભળ્યું છે આપણી કે છેલ્લે મગફળી ઉપાડતા હોય તારીમાં બીબડા પુષ્કળ પ્રમાણમાં રહી જતા હોય ને ડોડવા ઓછા હોય. તો એના માટે આપણે શું કરવું જોઈએ, તો એમાં આપણી વિડીયોમાં આગળ વાત કરીશું કે khedut ભાઈઓ કે હજી આ મગફળી છે, બરાબર, એ અત્યારે લગભગની બધાની બીબડાની અવસ્થામાં એ છે, જે બીબડા થતા હોય એ અને ડોડવા એ અમુક ટકા. તો khedut ભાઈ, અત્યારે લગભગ 65-70 દિવસ થાય મગફળીમાં, ત્યારે આપણી 05234 અને મિક્સ માઇક્રો ન્યૂટન ભેગું નાખે અને છંટકાવ કરવાનો છે આપણી આમાં મગફળીમાં. તો એના માપની વાત કરીએ, મારે એક કોમેન્ટ હતી કે ભાઈ તમે વીડિયો બનાવો પણ ભેગા ભેગ એનો માપ પણ દેતા જાજો, કેટલો માપ રાખવાનો હોય. તો જે આપણી 05234 છે એ કિલ્લાનું પેકિંગ આવે એમાં 10 પપ કરવાના, બરાબર. અને ભેગું મિક્સ માઇક્રો ન્યૂટન આવે એ અડધા કિલ્લાના પેકિંગમાં આપણી પછી પપ કરવાના. આ માપમાં આપણી દવાનો છંટકાવ કરવાનો મગફળીમાં. અને પ્લસ આપણી એક વસ્તુ ઉદાહરણ તરીકે વાત કરીએ કે જે આ મગફળી છે, જે આ પાંદડા છે ઉપરના, એ એક આપણી આ જે આ ડોડવાન બીબડાન હોય બધું જે હોય એ એક આ પાંદડા છે એનું રહોડું છે કે જે એમાંથી છે ને એ ભેગા ભેગી એને બધું પોષણ દેતું હોય. જે ખીલા ની દે, ખીલામાંથી પછી બીબડા થાય ને બીબડામાંથી ડોડવા થાય ને ડોડવા પછી દાણો ભરાઈદાર થાય, એટલે એટલી ખોરાક એની જોતી હોય. તો એ આ ઉપરથી આપણી આ વસ્તુનો ઉપયોગ કરીએ ને તો એની ખોરાકી પુષ્કળ જડે, એટલે ઝડપી વિકાસ થાય ને આપણી ઉત્પાદન સારું જડે. ને બીજા નંબરમાં વાત કરીએ કે આપણી જે આગળ પણ એક વીડિયો બનાવ્યો હતો આનો, ને આજે પણ વાત કરી દઈએ કે જે 0050 આવે, જે આપણી આમાં સેલો રાઉન્ડ મારવાનો હોય. જે સેલો રાઉન્ડ મારવાથી ફાયદો કાં થાય કે જે આપણી ડોડવા થેગા હોય, ધારો કે તમે હાલો 05234 મારી દીધું, મિક્સ માઇક્રો ન્યૂટન ભેગું મિશ્રણ કરી દીધું, બીબડમાંથી ડોડવા થેગા, તો એનામાં ભરાઈદાર કરવા હોય છેલ્લે તો આપણી 0050નો રાઉન્ડ એક ફરજિયાત છેલ્લે મારવાનો. જે માંડવીને ઉપાડવા ટાણે જે 10-12 દી કે 15 દી હોય કે અથવા કે 20 દી સુધી હાલે, ત્યાં સુધીમાં આપણી એક રાઉન્ડ એનો ફરજિયાત મારવાનો, કેમ કે આપણી અધૂરું કામ દે ન મારીએ તો. એનું કારણ છે કે આપણી બીબડામાંથી ડોડવા કર્યા હોય તો પછી દાણો પણ ભરાઈદાર કરવો જોઈએ, નકર મગફળી ફોલી રહીએ. તમે જોયું છે ઘણા કે ડોડવો તો થેગો હોય તો પછી ફોલીએ એટલે બીજી કણસી કણસી જેવું નીકળતું હોય અને વજનવાળો ન હોય. એટલે એ આ આપણી એક સ્ટેપ ન મારીએ છેલ્લે 0050નો, તો એ આપણી આમાં પ્રશ્ન થતો હોય મગફળીમાં. તો khedut ભાઈઓ, આ રીતના આપણે સ્ટેપ ઉપર સ્ટેપ બધું કરતું જવું પડે. જે રીતના આપણી ખોરાકી હોય એ રીતના આની પણ ખોરાકી હોય મગફળીની, એટલે એની પણ ખોરાકી દેતું જઈએ આપણી, એટલી છેલ્લા સુધી હુયામાં ફાલ આવે, પછી હુયા આવે, પછી બીબડા થાય, પછી બીબડામાં ડોડવા કરવાના, ડોડવા ભરાઈદાર કરવાના. એ રીતના આપણી આની સ્ટેપ ઉપર સ્ટેપ રાઉન્ડ મારતું જવાનું હોય અને એની ખોરાકી દેતું જવાનું હોય, એટલે જેથી કરીને આપણું ઉત્પાદન સારામાં સારું મળે. તો khedut ભાઈઓ, જે 0050 છે એનું માપની આપણી વાત કરીએ કે એ અડધા કિલ્લાનું પેકિંગ, એટલે કિલ્લા, સોરી, કિલ્લાનું પેકિંગ હોય જી 0050, એમાંથી 10 પપ એ પણ કરવાના. એટલે એવી રીતના છંટકાવ કરવાનો જે છેલ્લો રાઉન્ડ. તો khedut ભાઈઓ, આ રીતના આપણી મગફળીનો અત્યારે જે હાલની મગફળીનો ટાઈમ છે એમાં આ માવજત કરવી જોઈએ, જેથી કરીને ઉત્પાદન સારું આવે. અને તમે ખાલી ટ્રાય કરજો કે એક પાંચ હાર્યું કે સાત હાર્યું મૂકી દીજો અને એમાં છંટકાવ કરો કે ન કરો, જે તમારે ટ્રાય કરવી હોય, એટલે છેલ્લે તફાવત જોરદાર મળી છે. તો એ તમે આમાં ટ્રાય કરજો, આપણી ખુદ અનુભવ થઈ ગયા છે, જેથી કરીને આગલા વર્ષ આપણી આનો અનુભવ કામ આવે. તો khedut ભાઈઓ, વીડિયો કેવો લાગ્યો હોય એ કોમેન્ટમાં જણાવજો અને નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દીજો અને વિડીયોની લાઈક કરી દીજો. મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા khedut ભાઈ.